Om shanti. 28/9/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, જ્યારે તમે નંબરવાર સતો પ્રધાન બનશો ત્યારે આ કુદરતી આપદાઓ તથા વિનાશનો ફોર્સ વધશે અને આ જૂની દુનિયા સમાપ્ત થશે. પ્રશ્ન છે, કયો પુરુષાર્થ કરવાવાળાને બાપનો પૂરો વારસો પ્રાપ્ત થાય છે? ઉત્તર છે, પહેલું, પૂરો વારસો લેવો છે તો પહેલા બાપને પોતાના વારિસ બનાવો, અર્થાત જે કંઈ તમારી પાસે છે એ બધું બાપ પર બલિહાર કરો. બાપને પોતાના બાળક બનાવી લો તો પૂરા વર્ષાના અધિકારી બની જશો. બીજું, સંપૂર્ણ પવિત્ર બનો ત્યારે પૂરો વારસો મળશે. સંપૂર્ણ પવિત્ર નથી તો મોરચા એટલે કે સજા ખાઈને થોડી જ માની મળશે, રોટલી મળશે. ઓમ શાંતિ. બાળકોને ફક્ત એકની યાદમાં નથી બેસવાનું, ત્રણની યાદમાં બેસવાનું છે. ભલે એક જ છે, પરંતુ તમે જાણો છો એ બાપ પણ છે, શિક્ષક પણ છે, સદગુરુ પણ છે. આપણને બધાને પાછા લઈ જવા આવ્યા છે. આ નવી વાત તમે જ સમજો છો. બાળકો જાણે છે એ જે ભક્તિ શીખવાડે છે, શાસ્ત્ર સંભળાવે છે, એ બધા છે મનુષ્ય. આમને તો મનુષ્ય નહીં કહેવાશે ને? આ તો છે નિરાકાર. નિરાકાર આત્માઓને ભણાવે છે. આત્મા શરીર દ્વારા સાંભળે છે. આ જ્ઞાન બુદ્ધિમાં હોવું જોઈએ. હમણાં તમે બેહદના બાપની યાદમાં બેઠા છો. બેહદના બાપે કહ્યું છે, રૂહાની બાળકો મને યાદ કરો તો પાપ કપાઈ જશે. અહીં શાસ્ત્ર વગેરેની કોઈ વાત નથી. જાણો છો, બાપ આપણને રાજયોગ શીખવાડી રહ્યા છે. કેટલા સરસ શિક્ષક છે. ઊંચામાં ઊંચા, તો પદ પણ ઊંચામાં ઊંચું પ્રાપ્ત કરાવે છે. જ્યારે તમે સતો પ્રધાન બની જશો નંબરવાર પુરુષાર્થ અનુસાર, ત્યારે પછી લડાઈ થશે, કુદરતી આફતો પણ આવશે. યાદ પણ જરૂર કરવાના છે.
બુદ્ધિમાં બધું જ્ઞાન પણ હોવું જોઈએ. ફક્ત એક જ વાર પુરુષોત્તમ સંગમયુગ પર બાપ આવીને સમજાવે છે. નવી દુનિયા માટે નાના બાળકો પણ બાપને યાદ કરે છે. તમે તો સમજદાર છો, જાણો છો બાપને યાદ કરવાથી વિકર્મ વિનાશ થશે અને બાપ પાસેથી ઊંચ પદ મેળવશો. એ પણ જાણો છો આ લક્ષ્મી નારાયણ નવી દુનિયામાં જે પદ પ્રાપ્ત કરે છે એ શિવબાબા પાસેથી જ પ્રાપ્ત કર્યું છે. આ લક્ષ્મી નારાયણ જ પછી 84નું ચક્ર લગાવીને હમણાં બ્રહ્મા સરસ્વતી બન્યા છે. આજ પછી લક્ષ્મી નારાયણ બનશે. હમણાં પુરુષાર્થ કરી રહ્યા છે. નવી સૃષ્ટિના આદિ મધ્ય અંતનું તમને જ્ઞાન છે. હવે તમે અંધશ્રદ્ધાથી દેવતાઓની આગળ માથું નહીં નમાવશો. દેવતાઓની આગળ મનુષ્ય જઈને પોતાને પતિત સિદ્ધ કરે છે. કહે છે આપ સર્વગુણ સંપન્ન છો, અમે પાપી વિકારી છીએ, કોઈ ગુણ નથી. તમે જેમની મહિમા ગાતા હતા હવે તમે સ્વયં એ બની રહ્યા છો. કહે છે બાબા આ શાસ્ત્ર વગેરે ક્યારથી વાંચવાનું શરૂ થયું છે? બાપ કહે છે જ્યારથી રાવણ રાજ્ય શરૂ થયું છે. આ બધી છે ભક્તિ માર્ગની સામગ્રી. તમે જ્યારે અહીં બેસો છો તો બુદ્ધિમાં બધું જ્ઞાન ધારણ થવું જોઈએ. આ સંસ્કાર આત્મા લઈ જશે. ભક્તિના સંસ્કાર નથી જવાના. ભક્તિના સંસ્કારવાળા જૂની દુનિયામાં મનુષ્યની પાસે જ જન્મ લેશે. આ પણ જરૂર છે. તમારી બુદ્ધિમાં આ જ્ઞાનનું ચક્ર ચાલવું જોઈએ. સાથે સાથે બાબાને પણ યાદ કરવાના છે. બાબા આપણા બાપ પણ છે. બાપને યાદ કર્યા તો વિકર્મ વિનાશ થશે. બાપ આપણા શિક્ષક પણ છે, તો ભણતર બુદ્ધિમાં આવશે અને સૃષ્ટિ ચક્રનું જ્ઞાન બુદ્ધિમાં છે.
જેનાથી તમે ચક્રવર્તી રાજા બનશો. યાદની યાત્રા પણ સાથે ચાલી રહી છે. ઓમ શાંતિ. ભક્તિ અને જ્ઞાન. બાપને કહેવાય છે જ્ઞાનના સાગર. એમને ભક્તિની બધી ખબર છે. ભક્તિ ક્યારે શરૂ થઈ, ક્યારે પૂરી થશે, મનુષ્યોને એ ખબર નથી. બાપ જ આવીને સમજાવે છે. સતયુગમાં તમે દેવી દેવતા વિશ્વના માલિક હતા, ત્યાં ભક્તિનું નામ નથી. એક પણ મંદિર નહોતું, બધા દેવી દેવતા જ હતા. પછી જ્યારે અડધી દુનિયા જૂની થાય છે, એટલે 2500 વર્ષ પૂરા થાય છે, અથવા ત્રેતા અને દ્વાપરનો સંગમ હોય છે, ત્યારે રાવણ રાજ્ય આવે છે. સંગમ તો જરૂર જોઈએ. ત્રેતા અને દ્વાપરના સંગમ પર રાવણ આવે છે, જ્યારે દેવી દેવતા વામ માર્ગમાં પડે છે, વામ માર્ગમાં જાય છે. આ તમારા સિવાય કોઈ નથી જાણતા. બાપ પણ આવે છે કળિયુગ અંત અને સતયુગ આદિના સંગમ પર, અને રાવણ આવે છે ત્રેતા અને દ્વાપરના સંગમ પર. હવે એ સંગમને કલ્યાણકારી નહીં કહેવાશે, એને તો અકલ્યાણકારી જ કહેવાશે. બાપનું જ નામ કલ્યાણકારી છે. દ્વાપરથી અકલ્યાણકારી યુગ શરૂ થાય છે. બાપ તો ચૈતન્ય બીજ રૂપ છે, એમને આખા ઝાડનું જ્ઞાન છે. તે બીજ પણ જો ચૈતન્ય હોય તો સમજાવે, મારાથી આ ઝાડ આમ નીકળે છે, પરંતુ જડ હોવાના કારણે બતાવી ન શકે. આપણે સમજી શકીએ છીએ કે બીજ વાવ્યા પછી પહેલા ઝાડ નાનું નીકળે છે, પછી મોટું થઈ ફળ આપવાનું શરૂ કરે છે, પરંતુ ચૈતન્ય જ બધું બતાવી શકે છે. દુનિયામાં તો આજકાલ મનુષ્ય શું શું કરતા રહે છે, શોધ કરતા રહે છે, ચંદ્રમા પર જવાની કોશિશ કરે છે. આ બધી વાતો હવે તમે સાંભળી રહ્યા છો. ચંદ્રમા તરફ કેટલા ઊંચા લાખો માઇલ સુધી ચાલ્યા જાય છે, તપાસ કરવા માટે કે જોઈએ ચંદ્રમા શું ચીજ છે. સમુદ્રમાં કેટલા દૂર સુધી જાય છે.
તપાસ કરે છે, પરંતુ અંત મેળવી ન શકે. પાણી જ પાણી છે. વિમાનમાં ઉપર જાય છે, એને પેટ્રોલ એટલું ભરવાનું છે જે પછી પાછા પણ આવી શકે. આકાશ બેહદ છે ને, સાગર પણ બેહદ છે. જેમ આ બેહદના જ્ઞાન સાગર છે, એ છે પાણીનો બેહદનો સાગર. આકાશ તત્વ પણ બેહદ છે, ધરતી પણ બેહદ છે. ચાલતા જાઓ, સાગરની નીચે પછી ધરતી છે. પહાડો કોના ઉપર ઊભા છે? ધરતી પર. પછી ધરતીને ખોદે છે તો પહાડ નીકળે, એની નીચે પછી પાણી પણ નીકળે છે. સાગર પણ ધરતી પર છે. એનો કોઈ અંત નથી મેળવી શકતા કે ક્યાં સુધી પાણી છે, ક્યાં સુધી ધરતી છે. પરમપિતા પરમાત્મા જે બેહદના બાપ છે, એમના માટે બે અંત નહીં કહેવાશે. મનુષ્ય ભલે કહે છે ઈશ્વર બે અંત છે, માયા પણ બે અંત છે, પરંતુ તમે સમજો છો ઈશ્વર તો બે અંત હોઈ જ ન શકે. બાકી આકાશ બે અંત છે. આ પાંચ તત્વ છે: આકાશ, વાયુ, અગ્નિ, પૃથ્વી, જળ, આ બધું પાણી, એ બધું પાંચ તત્વ છે. આ પાંચ તત્વ તમો પ્રધાન બની જાય છે. આત્મા પણ તમો પ્રધાન બને છે. પછી બાપ આવીને સતો પ્રધાન બનાવે છે. કેટલો નાનો આત્મા છે, 84 જન્મ ભોગવે છે. આ ચક્ર ફરતું જ રહે છે. આ અનાદિ નાટક છે, આનો અંત નથી થતો. આ પરંપરાથી ચાલ્યું આવે છે. ક્યારથી શરૂ થયું એમ કહે તો પછી અંત પણ હોય. બાકી આ વાત સમજાવવાની છે. ક્યારથી નવી દુનિયા શરૂ થાય છે, પછી જૂની દુનિયા થાય છે. આ 5000 વર્ષનું ચક્ર છે જે ફરતું જ રહે છે. હવે તમે જાણો છો. બાકી એમણે તો ગપોડા મારી દીધા છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે સતયુગની આયુ આટલા લાખો વર્ષ છે. તો મનુષ્ય સાંભળી સાંભળીને એને જ સાચું માની લે છે. આ ખબર નથી પડતી કે ભગવાન ક્યારે આવીને પોતાનો પરિચય આપશે. ન જાણવાના કારણે કહી દે છે કળિયુગની આયુ 40,000 વર્ષ હજી બાકી છે. જ્યાં સુધી તમે ન સમજાવો.
હવે તમે નિમિત્ત છો સમજાવવા માટે કે કલ્પ 5000 વર્ષનું છે, ન કે લાખો વર્ષનું છે. ભક્તિ માર્ગની કેટલી સામગ્રી છે. મનુષ્યોને પૈસા હોય છે તો પછી ખર્ચા કરે છે. બાપ કહે છે તમને કેટલા પૈસા દઈને જાઉં છું. બેહદના બાપ તો જરૂર બેહદનો વારસો આપશે. એનાથી સુખ પણ મળે છે, આયુષ્ય પણ લાંબુ હોય છે. બાપ બાળકોને કહે છે, મારા લાડકા બાળકો, આયુષ્યમાન ભવ. ત્યાં તમારું આયુષ્ય 150 વર્ષ રહે છે, ક્યારેય કાળ ન ખાઈ શકે. બાપ વરદાન આપે છે, તમને આયુષ્યવાન બનાવે છે. તમે અમર બનશો, ત્યાં ક્યારેય અકાળે મૃત્યુ નહીં થાય. ત્યાં તમે ખૂબ સુખી રહો છો. એટલે કહેવાય છે સુખધામ. આયુષ્ય પણ લાંબુ હોય છે, ધન પણ ખૂબ મળે છે, સુખી પણ ખૂબ રહો છો, કંગાળથી સિરતાજ બની જાઓ છો. તમારી બુદ્ધિમાં છે બાપ આવે છે દેવી દેવતા ધર્મની સ્થાપના કરવા, તે તો જરૂર નાનું ઝાડ હશે. ત્યાં છે જ એક ધર્મ, એક રાજ્ય, એક ભાષા. એને જ કહેવાય છે વિશ્વમાં શાંતિ. આખા વિશ્વમાં આપણે જ પાર્ટધારી છીએ. એ દુનિયા નથી જાણતી. જો જાણતી હોય તો બતાવે ક્યારથી આપણે પાર્ટ ભજવતા આવ્યા છીએ. હમણાં આ બાળકોને બાપ સમજાવી રહ્યા છે. ગીતમાં પણ છે ને, બાબા પાસેથી જે મળે છે તે બીજા કોઈ પાસેથી નથી મળતું. આખી પૃથ્વી, આકાશ, આખા વિશ્વની રાજધાની આપી દે છે. આ લક્ષ્મી નારાયણ વિશ્વના માલિક હતા. પછી જે રાજાઓ વગેરે હોય છે એ ભારતના હતા. ગાયન પણ છે, જે બાપા આપે છે એ કોઈ બીજા આપી ન શકે. બાપ જ આવીને પ્રાપ્તિ કરાવે છે. તો આ બધું જ્ઞાન બુદ્ધિમાં રહેવું જોઈએ, જે કોઈને પણ તમે સમજાવી શકો એટલું સમજાવવાનું છે. હવે સમજાવી કોણ શકે છે? જે બંધન મુક્ત હોય છે. બાબાની પાસે જ્યારે બાળકો આવે છે તો બાબા પૂછે છે, કેટલા બાળકો છે?
તો કહે છે 5 બાળકો પોતાના છે અને છઠ્ઠું બાળક શિવ બાબા છે. તો જરૂર સૌથી મોટું બાળક થયું ને, શિવ બાબાના બની ગયા. તો પછી શિવ બાબા પોતાના બાળક બનાવી વિશ્વના માલિક બનાવી દે છે. બાળકો વારિસ થઈ જાય છે. આ લક્ષ્મી નારાયણ શિવ બાબાના પૂરા વારિસ છે. આગળના જન્મમાં શિવ બાબાએ બધું આપી દીધું, તો વારસો જરૂર બાળકોને મળવો જોઈએ. બાબાએ કહ્યું, મને વારિસ બનાવો, પછી બીજું કોઈ નહીં. કહે છે બાબા આ બધું તમારું છે, તમારું પછી અમારું છે. તમે અમને આખા વિશ્વની બાદશાહીનો વારસો આપો છો, કારણ કે તમારી પાસે જે કાંઈ હતું એ બધું આપી દીધું. ડ્રામામાં નોંધ છે ને, અર્જુનને વિનાશ પણ દેખાડ્યો તો ચતુર્ભુજ પણ દેખાડ્યા. અર્જુન કોઈ બીજું તો નથી, એમને સાક્ષાત્કાર થયો, જોયું રાજાઈ મળે છે તો કેમ નહીં શિવ બાબાને વારિસ બનાવો? એ પછી આપણને વારિસ બનાવે છે. આ સોદો તો બહુ જ સરસ છે, ક્યારેય કોઈને કંઈ પૂછ્યું નથી, ગુપ્ત બધું જ આપી દીધું. આને કહેવાય છે ગુપ્ત દાન. કોઈને શું ખબર આમને શું થઈ ગયું? કોઈએ સમજ્યું એમને વૈરાગ આવ્યો બ્રહ્મા બાબાને, કદાચ સંન્યાસી બની ગયા. તો આ બાળકીઓ પણ કહે છે 5 બાળકો તો અમારા છે, બાકી એક બાળક અમે આમને બનાવીશું. એમણે પણ બધું બાબાની આગળ રાખી દીધું, જેનાથી અનેકની સર્વિસ થાય. બાબાને જોઈને બધાને વિચાર આવ્યો. બ્રહ્મા બાબાને જોઈને બધા ઘર બહાર છોડીને ભાગી આવ્યા. ત્યાંથી જ હંગામા શરૂ થયા, તોફાન શરૂ થયા. બાબા કહે છે ઘર બહાર છોડવાની એમણે હિંમત બતાવી. શાસ્ત્રોમાં પણ લખ્યું છે ભટ્ટી બની હતી કારણ કે એમને એકાંત જરૂર જોઈએ, બાપ સિવાય બીજું કોઈ યાદ ન રહે, મિત્રો સંબંધીઓ વગેરેની પણ યાદ ન રહે, કારણ કે આત્મા જે પતિત બન્યો છે એને પાવન જરૂર બનાવવાનો છે. બાપ કહે છે ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા પવિત્ર બનો. આમાં જ મુસીબત આવે છે.
કહેતા હતા આ સ્ત્રી પુરુષના વચ્ચે ઝઘડા કરાવવા વાળું જ્ઞાન છે, કારણ કે એક પવિત્ર બને બીજો ન બને તો મારામારી થઈ પડે. આ બધાએ માર ખાધો છે, કારણ કે અચાનક નવી વાત થઈને બધાને આશ્ચર્ય થવા લાગ્યું, આ શું થયું જો આટલા બધા ભાગે છે? મનુષ્યમાં સમજતો નથી. એટલું કહેતા હતા, કોઈ તાકાત છે? બાબા કહે છે આવું તો ક્યારેય થયું નથી જે પોતાનું ઘરબાર છોડીને ભાગે. ડ્રામામાં આ બધા ચરિત્ર શિવ બાબાના છે. કોઈ ખાલી હાથે ભાગ્યા, આ પણ ખેલ છે. ઘરબાર વગેરે બધું છોડીને ભાગ્યા, કંઈ પણ યાદ ન રહ્યું. બાકી ફક્ત આ શરીર છે જેનાથી કામ કરવાનું છે. આત્માને પણ યાદની યાત્રાથી પવિત્ર બનાવવાનો છે, ત્યારે જ પવિત્ર આત્માઓ પાછા જઈ શકે છે. સ્વર્ગમાં અપવિત્ર આત્મા તો જઈ ન શકે, કાયદો નથી. મુક્તિધામમાં પવિત્ર જ જોઈએ. પવિત્ર બનવામાં જ કેટલા વિઘ્ન પડે છે. પહેલા કોઈ સત્સંગ વગેરેમાં જવા માટે કોઈ રોકતા થોડી હતા, ક્યાંય પણ ચાલ્યા જતા હતા. અહીં પવિત્રતાના કારણે વિઘ્ન પડે છે. આ તો સમજે છે, પવિત્ર બન્યા વગર પાછા ઘરે જઈ ન શકે. ધર્મરાજ દ્વારા મોચરા ખાવા એટલે કે સજાઓ ખાવી પડશે, પછી થોડી માની એટલે કે રોટલી મળશે. મોચરા નહીં ખાશે તો પદ પણ સારું મળશે. આ સમજણની વાત છે. બાપ કહે છે, મીઠા બાળકો, તમારે મારી પાસે આવવાનું છે. આ જૂનું શરીર છોડી પવિત્ર આત્મા બનીને આવવાનું છે. પછી જ્યારે પાંચ તત્વ સતો પ્રધાન નવા થઈ જશે ત્યારે તમને શરીર નવું સતો પ્રધાન મળશે. બધું ઉથલ પાથલ થઈ નવું બની જશે. જેમ બાબા આમનામાં આવી બેસે છે એમ આત્મા કોઈ તકલીફ વગર ગર્ભ મહેલમાં જઈને બેસશે. પછી જ્યારે સમય થાય છે તો બહાર આવી જાય છે, તો જેમ વીજળી ચમકી જાય છે, કારણ કે આત્મા પવિત્ર છે. આ બધી ડ્રામામાં નોંધ છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, આત્માને પાવન બનાવવા માટે એકાંતની ભઠ્ઠીમાં રહેવાનું છે. એક બાપ સિવાય બીજા કોઈ પણ મિત્ર સંબંધી યાદ ન આવે. બીજું, બુદ્ધિમાં બધું જ્ઞાન રાખી બંધન મુક્ત બની બીજાની સર્વિસ કરવાની છે. બાપ સાથે સાચો સોદો કરવાનો છે. જેમ બાપે બધું જ ગુપ્ત કર્યું એમ ગુપ્ત દાન કરવાનું છે. આજનું વરદાન, માયાના વિકરાળ રૂપના ખેલને સાક્ષી થઈને જોવાવાળા માયાજીત ભવ. માયાને welcome કરવાવાળા એના વિકરાળ રૂપને જોઈને ગભરાતા નથી. સાક્ષી થઈને ખેલ જોવાની મજા આવે છે, કારણ કે માયાનું બહારથી સિંહનું રૂપ છે, પરંતુ અંદર તાકાત બિલાડી જેટલી પણ નથી. ફક્ત તમે ગભરાઈને એને મોટું બનાવી દો છો. શું કરવું, કેવી રીતે થશે? પરંતુ આ પાઠ યાદ રાખો, જે થઈ રહ્યું છે તે સારું અને જે થવાનું છે તે વધારે સારું. સાક્ષી થઈને ખેલ જુઓ તો માયાજીત બની જશો. સ્લોગન છે, જે સહનશીલ છે તે કોઈના ભાવ સ્વભાવમાં બળતા નથી. વ્યર્થ વાતોને એક કાનથી સાંભળી બીજાથી કાઢી નાખે છે. ઓમ શાંતિ.